જય માતાજી મિત્રો, મારી ચેનલ પર સ્વાગત છે કે આજે અમે હું અને છોટું બંને જઈએ છીએ ફરવા. છોટું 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 સાયકલમાં બેસી ગયો અને અમે ફરવા જઈએ હે.
ઉભે જો. હા જો. જવા દેજે.
દીખતું નહીં
વાતી તો કરે.
વર્તી શું કા કર્યું બની.
એટલે આ ગાડી
અમે જઈએ છીએ ફરવા, છોટું બે છોટ અને આ ગાડીમાં તો જવાનું છે તે જોઈ લો. હમ
ગાડી આગળ
ગામનો નજારો. ગાડી એટલે અમારે અલ્ટો ગાડી છે હો, બીજું વધારાનું નથી. અને આ વધારાનો આવી ગયો અમારા જોડે બીજો મોણ, આ નતો લેવાનો અને હંગાત થઈ ગયો ખાલી ખોટો.
વધારે
ચમ આયા લે આના છોટું.
વેકન ના છે પેલા.
અમે જવાના છીએ કંબોઈ ફરવા માટે અને ગેસ ભરાવા.
બોલ.
અને છોટું તો ખાલી એમને હંગાત આવ્યો, હું ચાલ હંગાત આવવું હોય તો મેં શબ્દો બોલ
રીતો ચલાવી.
એ ચલાવી પણ તને બોલવાનું ટાઈમ કશું બોલતું નહીં. આમ શું
મને તો
ये रो रहा है રોજ રોજ યો ગયા. આ મેદાન છે, જોઈ લો. અને આમાં છોટું
ટોલી અમાર બાય બાય કરે છે.
કેલાની રમી લે.
સોહિલ વચ્ચે આવી ગયો, હાથમાં ચોઈ આવી ગયો વળી. આમાં જરૂરી હતું કઈ શું
આબાન જરૂરી હતી એટલે
ગેસ ભરાવતા એમાં તો કોઈ તારી જરૂર હતી, તારી જરૂર છે તું આયેલે.
મને તો તે કીધું તું
હું કહું તો મોની જવાનું હોય.
તાન
હા આઈ ગયા તું. આ જો ટન કેવા આવી તો જો લાંબો સાપ જેવા ટન આવે, સાપ હાપ આવે ને હાપ એવો નહીં. એ બીજો ટન આ ગયા, ત્રીજો ટન આવશે, એ આ ગયા.
અહીં આવ્યો.
તું
રસ્તો ઓમ છે લોબાટો
પેલો કુંજેર વાળો રસ્તો જોયો જો, કુંજેર વાળો આપણે મોમા ઘરેથી જઈએ.
જીઓ કુંજેરવા જવાનો હોય છે.
આમ છે
ઓમ છો ઓમ થઈને ઓમ ઓમ થઈને ઓમ.
જેવો હે ચાલી
હા,
ઓમ ઓમ
હાફ જેવો.
જોયો હતી, સારું કહેવાય.
હા, ચાર દન ચાર
કુંજેર ચાન ગયો તું
પેલા ભમરા માટે
હમણાં બધે પેલા બધા એને એને મધી અરે ટાવર
ટાવર નહીં લ્યા, લાઇટ નું છે, વાયર છે ને.
<laughs> વાયર લે.
અરે કહેવાય ફીડર, આ ફીડર કહેવાય, ફીડર લાઇટ નું.
તાંબલા હી તાંબલા
શું કહેવાય?
તાંબલા
લાઇટ નું ફીડર કહેવાય બધી.
ફીડર ફીડર.
આ સ્કૂલ, બાબાની સ્કૂલ આવી ગઈ.
સ્કૂલ લે.
અલે વાયકન પેલા કન જઈએ તો અમે
હાઈસ્કૂલ ને હાઈસ્કૂલ, હાઈસ્કૂલ આવી ગઈ.
સેન્ટ્રલ ની હોય
હાઈસ્કૂલ શું આવ્યું લાલે?
હાઈસ્કૂલ.
અને હવે તૈયારી છે પોકવાની ને.
હજી એક
આ
આ ફાટક છે, ફાટક ફાટક.
ફાટક આયો, ફાટક.
રેલગાડી આ
ये है રસ્તા.
ये देखो ફાટક, રેલગાડી કા ફાટક આવી ગયા.
આમાં કોઈ દુકાન હોય બતાવી દે.
આમાં કલ શોપિંગ મોલ હોય બધા, એટલે દુકાનો.
આઈ ગયો અમે.
આ છોટું જોવા તો કે ઊંચો થઈને જોવા નહીં,
કેમેરો એ જોતો તો હું દુકાન
પોકાતો નહીં.
શું જોવી
દુકાન
દુકાનો પણ લઈ આલો આમ નહીં આવે ભાવ રાખજો બા.
અમે ચો કીધું.
દેખો સબ બોલ બોલ કે દુકાનો કહો બધી.
હા, એ ઊભો દુકાન ખાવું બધી જ છે.
આ પેલી ગાડી આવી છે કહેવાય
હા, સ્કોર્પિયો.
સ્કોર્પિયો બ્લેક ઘોડો, બ્લેક ઘોડો
સ્કોર્પિયો બ્લેક ઘોડો કે સપનું.
સપનું છે મારું.
હા, તારું કનું સોયનું ગેસ ભરાવાનો તો આવી ગયા અમે અહીંયા કણ, જોઈ લો ગાડી લઈને.
સોઈ
એ આવું આવી લે, આવું આવ્યું.
હોય Petrol pump.
અલા
ગેસ પંપ લે.
આ ગેસ.
પેટ્રોલ પંપ કે પેટ્રોલ પંપ ગેસ ભરાવા કે પેટ્રોલ પંપ આવા ના આવા તો કે આ છોટું કે પેટ્રોલ પંપ. હા
અલા, પણ મેં ના જોયું નથી એટલે.
જોઈ છોટું અને હું બધા ગેસ ભરાવા આવી ગયા. ગેસ ભરવાનો અંદર અલ્ટોમાં ગેસ ભરવાનો છે ને. આ સોઇલ ચલો ચલો કરાય, ચલો કરાય, ફૂલ કરાય છે, ફૂલ ગેસ.
ખોટું પાણી બી આવી ગયું છે.
આ દેખ માળા માળા.
માળા તો દેખ લો.
પેલા કોક માળા કુકરના
સુગરી ના સુગરી ના.
હોવે.
હાલ નતો કે હાલ તો કોમેન્ટમાં જણાવો.
જો અમારે આ ગેસનો પંપ છે ને આ ગેસનું બધું છે, જોઈ લો. અને ગેસ ફૂલ કરાવી દીધો. ખાવું આ બે જણા આ ન માલે મારું આના બે.
અલા બોલ્યો તું તું બોલ્યો.
કોણ બોલ્યું? હું નહીં બોલે.
હાલા બોલ ફરે નહીં.
ખાવું આ છોટું અને સાહેબ સોહિલ ને બે ને અને ન માલે મારું. આવું જુઠ્ઠું નામ નહીં લેવાનું. જો તો એ ગાડી ઊભી રાખી ના ઊભી રાખી તમારા માટે, બેન માટે ઊભી રાખી.
અમે એકલા ખાવા, તારા કશું ખાવાનું
જો આ સોહિલ અને શું ખાવાનું શું લ્યા એ જાવ કોઈ પાસા હતા એ નહીં પેલી પકડી જાવ
તું કીધું ગળદી એટલે
એ ભીડ નહીં લાગતી ચવન.
અરે તું ફરક
હાલો તો પાસા પેલી પકોડી હાલો. ગરદી બહુ હે, ગરદી હે. લેડકી લે આ પકોડી વાઈને ખાવાનું છે મારું નો માલો ફરાય ફરાય કામ પેલી પકોડી હેડો પાછા એ હેડો ઓય વાર રાખજો ઉભા રહી રોડ પાસ કરવાનો.
પાસ નહીં.
લેડો ખાવી હતી એટલે આવી ગયા
તારા નહીં ખાવાની.
ખાવાની. અને પકોડી લારી આવી ગયા. દેખ આ છોટું છોટું અંગા થાય ને મેળ પડી ગયો પકોડી ખાવાનો નહીં. અને આ પકોડી લારી જોઈ લો, તીખી બનાવી દો ને જતો એ પકોડી લારી પર આવી ગયા ખાવા માટે. જોઈ લો હવે મસાલા બધા જો કે ખાવા સારું ઊભા થઈ રહ્યા બે જણા. મળી ગયું હોય જો કે એટલે પાછા ખાવા માંડ્યા. જો કે મોટા પોણી આયા પહેલા જ હોય આગળ. અરે આગળ આગળ તો ખાકી દે.
ખો મોઢામાં કાલો, મોઢામાં કાલ ફટાફટ. હા, હવે પકોડી ખાય.
હા મોજ મોજ, છોટુની મોજ છે.
મિત્રો, હવે અમે ઘેર આવી ગયા છીએ, તો અમારે ફરવાની ને પકોડી ખાવાની મજા આવી ગઈ. તો અમે ઘેર આવી ગયા. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં ને આવા વિડીયો આવતા રહેશે.